ત્યારે આપણી સાથે સ્વામી નિર્દોષાનંદ હોસ્પિટલની ટીમ અહીં જોડાયેલી છે, ત્યારે આપણે એમના સંચાલક સાથે પણ વાત કરીશું. જી, આપનું નામ જણાવશો અને આપનું કાર્ય સ્વામી હોસ્પિ નિર્દોષાનંદ હોસ્પિટલના કાર્યક્ષમતા વિશે જણાવશો.
મારું નામ જગદીશભાઈ ભીંગરાડિયા, ટીંબી હોસ્પિટલમાં ટ્રસ્ટી છું. ટીંબી હોસ્પિટલમાં વ્યવસ્થાના ભાગરૂપે દર બે વર્ષે પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, ખજાનચીની પોસ્ટ બદલતી રહેતી હોય, એના ભાગરૂપે મારી મંત્રીની જવાબદારી છે. પણ ગામડામાં અત્યારે યુવાન વર્ગ ઓછા છે, જેના કારણે ઉનાળામાં બ્લડની ખાસ જરૂર પડતી હોય છે. અને એવા સમયમાં સુરતમાં અમારે લગભગ એવો ત્રીજો કેમ્પ છે કે જ્યારે ઘટ પડે ત્યારે હજાર બોટલથી પણ વધારે બ્લડ થઈ શકે છે. એના ભાગરૂપે આ વખતે અમારા જે ટ્રસ્ટી હરસુખભાઈ, ગોરધનભાઈ, અમારા પ્રમુખ હીરાભાઈ ગાંગાણી પણ અહીં સુરતમાં રહેશે અને આ બધા લોકોએ આ વખતનો કેમ્પ કરવાની જહેમત ઉઠાવી અને આ બંને ટ્રસ્ટોએ મળી અને આ કેમ્પ સફળ બનાવ્યો છે અને કલ્પના બહાર પણ અને જરૂરથી પણ વધારે બ્લડ એકઠું કરી શકે એવું આયોજન કર્યું છે અને એને અભિનંદન છે.
હા, અમે વાત કરી રહ્યા છીએ સ્વામી આત્માનંદ સરસ્વતી કોલેજ કેમ્પસની. કહી શકીએ કે સૌરાષ્ટ્રની ભૂમિ અને સમગ્ર ગુજરાતમાં સંતો મહંતોનો પ્રભાવ રહ્યો છે, ત્યારે સ્વામીના આત્માનંદ સરસ્વતીજીની એક શુભ શરૂઆત કરવામાં આવી હતી બાળભવનથી, અને ત્યારથી લઈને આજ સુધીમાં વિવિધ ફેકલ્ટી સાથે કોલેજ, આયુર્વેદિક કોલેજ સહિતની તમામ ફેકલ્ટીઓ ઉપસ્થિત છે અને સો વર્ષમાં આ સંસ્થા એક બીજનું રોપણ થયું હતું અને આજે વટવૃક્ષ સમાન બની ગયું છે. ત્યારે આજ રોજ અહીં સ્વામી નિર્દોષાનંદ હોસ્પિટલ ટીંબીના જે રીતે સેવાકીય કાર્યો થઈ રહ્યા છે, ત્યારે ત્યાં બ્લડની પણ રિક્વાયરમેન્ટ હોય તો જ્યારે આ કોલેજના શતાબ્દી વર્ષની ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે આજે અહીં મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે
મારું નામ ડૉક્ટર મુકેશ નાવડિયા, હું શ્રી તાપી બ્રહ્મશ્રી આશ્રમ સભામાં ટ્રસ્ટી છું અને આજે શતાબ્દી મહોત્સવની ઉજવણી ચાલી રહી છે તેની જવાબદારી મને આપવામાં આવી છે.
સિવાય આજના આ દિવસે સ્પેશિયલ ડે છે, સો વર્ષની જે ઉજવણીના ભાગરૂપે છે, તો થોડો આપના કેમ્પસ વિશે આઈડિયા આપશો.
શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતીએ આ શ્રી તાપી બ્રહ્મશ્રી આશ્રમ સભા ટ્રસ્ટની સ્થાપના પાંચ મે સાત મે ઓગણીસો ને ચોવીસમાં કરી હતી. ત્યાર પછી આ સંસ્થાનો સતત વિકાસ થતો ગયો. શ્રી ઓહિનાથ આયુર્વેદિક કોલેજ આઝાદી પહેલાં એટલે ઓગણીસો ને છેતાલીસની અંદર અહીંયા કાર્યરત થયેલી હતી. એની પહેલાં બે વર્ષ હોસ્પિટલ કાર્યરત હતી અને સ્વામીજીનું સૂત્ર હતું આરોગ્ય અને શિક્ષણ, અને એ નિમિત્તે અમારા જે ભૂતપૂર્વ ટ્રસ્ટી અને હાલમાં વર્તમાન ટ્રસ્ટીના હોદ્દેદારોએ સખત મહેનત કરી. બાળ ભવનથી અગિયાર બાર સાયન્સ કોલેજ સુધીની સાયન્સ અને બાર ધોરણના સાયન્સ કોલેજના ક્લાસ અને વીએનએસજીયુની અંદર ત્રણ કોલેજ, એટલે કે એક આર્ટ્સ કોલેજ, કોમર્સ કોલેજ અને સાયન્સ કોલેજ, જીટીયુની અંદર એક ડિપ્લોમા એન્જિનિયરિંગ કોલેજ અને એક ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજ અને આયુર્વેદિક કોલેજ, આવી વિવિધ તેર વિભાગની અંદર અમારો કાર્યરત છે અને એની અંદર બાર હજારથી વધારે વિદ્યાર્થીઓ છે અને સાતસોથી વધારે સ્ટાફ ધરાવે છે. આ રક્તદાન કેમ્પની વાત કરું તો અમારી પાસે સૌપ્રથમ ટીબીની જે સરસ મજાની નિર્દોષાનંદજીની હોસ્પિટલ ચાલે છે અને એકદમ નિસ્વાર્થ ભાવે કામ કરે છે અને આ કામની અંદર રક્તની જરૂર હોય અને અમારે પણ આ શતાબ્દી મહોત્સવ નિમિત્તે રક્તદાન કેમ્પોનું આયોજન કરવાના હોય, એ નિમિત્તે આ ટીબી હોસ્પિટલના ટ્રસ્ટીઓ મળ્યા અને અમને આનંદ થયો કે અમારો નાનકડો રક્તદાન કેમ્પ હતો એને એકદમ મહાઅભિયાન કરી અને પચીસોથી વધુ બોટલ રક્તદાન કેમ્પ કરવા માટેની અમને અહીંયા તક મળી. આ તબક્કે શ્રી સ્વામી શ્રી નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલ ટીંબી અને શ્રી તાપી બ્રહ્મશ્રી આશ્રમ સભાના બંનેના સંયુક્ત ઉપક્રમે જે રક્તદાતાનો ધોધ વહી રહ્યો છે, અત્યાર સુધી માહિતી મળી છે કે બપોરના એકને દસ મિનિટ થઈ છે, લગભગ બારસો ને સુડતાલીસ બોટલ અમારે ત્યાં રક્ત એકત્રિત થઈ ચૂક્યું છે. તો આ તબક્કે જે જી ન્યૂઝ ટીવી તરફથી આપ શ્રી અહીંયા ઉપસ્થિત થયા અને અમારા આ કાર્યને તમે વિકાસ આપવાનો, વેગ આપવાનો જે પ્રયત્ન કર્યો તે બદલ અમે આપના આભારી છીએ અને તમામ રક્તદાતાનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
આ રક્તદાન કેમ્પનું જ્યારે આયોજન કર્યું ત્યારે એમાં ખાસ કરીને સ્વામી નિર્દોષાનંદ માનવ સેવા હોસ્પિટલ ટીંબીની વાત કરું તો અમારા ગુરુદેવ સ્વામી નિર્દોષાનંદ સરસ્વતીજી મહારાજ સૌરાષ્ટ્રના જુદા જુદા ગામડાઓમાં ફરીને જુદા જુદા અઢાર જેટલા આશ્રમો એ હતા. અને બે હજાર પાંચની અંદર જ્યારે એનું નક્કી કરવામાં આવ્યું કે આપણે એક એક આરોગ્યધામ બનાવી અને બે હજાર અગિયારની અંદર અમારું આરોગ્યધામ સ્વામી નિર્દોષાનંદ માનવ સેવા હોસ્પિટલ ટીંબી એ કાર્યરત થયો. અને આ માનવ સેવાના કામની અંદર જુદી જુદી લગભગ સો એક સંસ્થાઓને એમાં ખાસ કરીને ડાયમંડની જે ફેક્ટરીઓના વર્કર્સો એ અમને ખૂબ મદદ કરી છે. સ્વામી નિર્દોષાનંદ માનવ સેવા હોસ્પિટલનું નામ પડે અને કોઈ શેઠની અંદર મળવા જાય તો એ શેઠના શેઠિયાઓ એ તરત જ ઉત્સાહભરે અમને એ આ કાર્ય માટે એ તત્પરતા બતાવી, એના કારીગર રત્ન કલાકારોએ અને બધાએ ખૂબ સાથ અને સહકાર આપી અને એક આ સફળ રક્તદાન કેમ્પ થાય એવો અમારો પ્રયાસ રહ્યો છે.
કહેવાય છે કે સુરત ઉપર જ્યારે જ્યારે પણ કોઈ આફત આવતી હોય છે ને, ત્યારે આફતમાંથી બેઠું થવામાં સુરત ચપટી વગાડતા જ બેઠું થઈ જતું હોય છે. એની પાછળનું જો મહત્ત્વનું પરિબળ ભજવતા હોય છે તો આજનું યુવાધન. જી મયુરભાઈ, આ કાર્યક્રમની તૈયારી કેવી રીતે કરવામાં આવી હતી?
અચ્છા, આ કાર્યક્રમ મહારક્તદાન કેમ્પનો જ્યારે નિર્ણય લેવાયો બંને ટ્રસ્ટ વતી, ત્યારે મને સાહેબોએ જાણ કરી કે આપણે આ રીતનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. એ જ દિવસથી મેં એકસો ચાલીસ જણાની ટીમ બનાવેલી હતી, જેમાં આખા સંકુલમાંથી જે અમારા સાત સ્કૂલો છે અને સાત હાયર એજ્યુકેશનની ઇન્સ્ટિટ્યૂટ છે, એમાંથી બધામાંથી મળીને કુલ એંસી શિક્ષકો, વીસ નોન ટીચિંગ સ્ટાફ અને ચાલીસ અમારા સ્ટુડન્ટ્સ, જે સ્ટુડન્ટ્સમાંથી અમે મેનેજમેન્ટના સ્ટુડન્ટ્સ અને IT information ટેકનોલોજીના, કોમ્પ્યુટર એન્જિનિયરિંગના સ્ટુડન્ટ્સને અમે સામેલ કરેલા હતા. દરરોજે દરરોજ અમારું ઓનલાઈન ઓફલાઈન રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલતી હતી, જેમાં લિંક દ્વારા રજિસ્ટ્રેશન આવતું હતું અને દરેક ઇન્ડસ્ટ્રીઝમાં અને સહયોગી સંસ્થાઓ તરફથી રોજે રોજનું અમને માહિતી મળતી હતી નંબર અને નામ સાથે, જેનો અમે સંપૂર્ણ એક ડેટાબેઝ તૈયાર કરતા હતા રોજે રોજ, જેની માહિતી અમારી પાસે આંકડાકીય રોજે રોજ અમે મેળવતા હતા. છેલ્લા દસ દિવસથી રોજે આ ટીમ એમાં લાગેલી હતી અને શતાબ્દી મહોત્સવ નિમિત્તે અમારી સાથે એકસો એક કરતાં વધારે અલગ અલગ સંસ્થાઓ જોડાયેલી હતી, જેને અમે ફક્ત બધાને એક જ ટાર્ગેટ આપેલો હતો કે તમારી અમારે સહયોગ ફક્ત ને ફક્ત બે, પાંચ અથવા તો દસ બ્લડ ડોનરનો સહયોગ જોઈએ છે.
મારું નામ સુરેશભાઈ ધીરુભાઈ નસીત છે અને મેં બ્લડ આ પચીસમી વખત બ્લડ આપ્યું છે અને બ્લડ આપીને હું એવું એક માનવતાનું કામ કરું છું કે ભાઈ બ્લડ છે તો એ કંઈ કુદરતી કૃત્રિમ રીતે બનતું નથી અને કુદરતી રીતે બને છે.
જી
આપણે જો બ્લડ આપીએ અને બીજાની જિંદગીમાં જો કંઈક આપણે મહેકતા પ્રસરાવીએ, એવું આપણે બીજું કંઈ કામ ન કરી શકીએ આર્થિક રીતે, તો આવું બ્લડ આપીને પણ આપણે આપણું સરસ મજાનું એક દાન કરીને આપણે લોકોની જિંદગીમાં કંઈક ઉજાસ ફેલાવવા માટેનો એક પ્રયત્ન કરીશું.
ખાસ કરીને જ્યારે બ્લડ ડોનેટ કરો છો તો લોકો એવું કહેતા હોય કે બ્લડ ડોનેટ ના કરાય, એનાથી શરીરની અંદર તકલીફો થાય, એવી કોઈ વસ્તુ?
એવું બિલકુલ આ બિલકુલ બધી અંધશ્રદ્ધાની અને ખોટી બાહિયાત વાતો છે. આવું કોઈ દિવસ થતું નથી. મેં આવું નહીં નહીં ને પચીસમી વખત બ્લડ આપ્યું છે, મને ક્યારેય કોઈ દિવસ કોઈ આવો પ્રશ્ન આવ્યો નથી અને મેં જેટલાને બ્લડ આપતા જોયા છે એમાંથી ને ક્યારેય કોઈ દિવસ કોઈને આવો પ્રશ્ન આવતો જ નથી. આ માત્ર ને માત્ર એવું છે કે લોકો એકબીજાને આવી ભ્રામક વાતોની અંદર લોકોને ભરમાવા માંગે છે, એટલે બ્લડ આપવાથી કોઈ વસ્તુ કંઈ એવું થતું જ નથી. એટલે માત્ર ને માત્ર લોકોને આવી વાતોમાં આવવું નહીં. અને મારું તો એક બધા લોકોને એવું કહેવાનું છે કે ભાઈ શક્ય હોય ત્યાં સુધી બ્લડ આપો. આપણે યુવાનીની અંદર બીજું કંઈ ન કરી શકીએ તો યુવાનીની અંદર આપણે એક રક્તદાન કરીને લોકોની જિંદગી પ્રસરાવી અને મહેકાવી શકીએ છીએ.
આ આપણા સ્કૂલના પ્રિન્સિપાલ છે રાજેશભાઈએ મને કહી હતું કે તમે આવો અને બ્લડ ડોનેટ કરો.
જી, એક શિક્ષક સો માતાની ગરજ સારતો હોય ત્યારે એવા શિક્ષક પણ ઉપસ્થિત છે. આપના વિદ્યાર્થી અને આપના સ્ટાફને આપણે જાણ કરી તો કેવી અનુભૂતિ છે? આપને લોકોને જાણ કરી હતી ત્યારબાદ ખ્યાલ નહીં હોય કે બ્લડ ડોનેશન કેમ્પમાં કેટલા લોકો આવશે કેવા નહીં, પણ આજના આયોજન વિશે આપને કેવી અનુભૂતિ થઈ?
આજનું આયોજન જે બ્લડ ડોનેશન કેમ્પનું થયું છે એ ખૂબ જ સરસ રીતે આયોજન થયું છે અને અમારા વાલી મિત્રો, પછી આપણા વરાછા રોડની જનતાના જે સેવાભાઈ ભાઈઓ છે, બહેનો છે, એ બધા ખૂબ જ મોટી સંખ્યામાં જે ઉપસ્થિત રહ્યા છે અને બધાનો ખૂબ જ સારો એવો પ્રસિદ્ધ પ્રતિસાદ છે અને જેને કારણે ખૂબ મોટી માત્રામાં આજે રક્તદાન થયું છે અને એ માનવ સેવાનું સૌથી મોટું કામ છે, જેમાં આજે હું પ્રથમ વખત આપું છું, પણ મને ખૂબ ખૂબ આનંદ છે અને હવે નક્કી કર્યું છે કે જ્યારે પણ આવા કેમ્પ થાય ત્યારે આપણે એમાં ચોક્કસ સહભાગી થઈએ અને આપણે ઈશ્વરના આ નિમિત્ત કાર્યમાં આપણે પણ એક આપણું યોગદાન આપી.